જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. મઢે જઈ આવ્યો પહેલાં. આ બાજુ માસી શું કરો? Good morning. બાજરીના રોટલા, બાજરીનો રોટલો અને મરચું. બાજુ એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. નહીં લ્યો, નહીં લ્યો, હેણો. એ તો તાવ તો આવે ના પડે, નહીં લ્યો. અરે Janak, good morning. Good morning. ચમ ફૂલે હાય રે? Good morning.
Good morning બોલ.
આ હે બાગ્યા.
ચોકલેટ ખાવી.
અરે ગુડ મોર્નિંગ ડીમ્પુડી, ગુડ મોર્નિંગ. ડિમ્પલ રાતે રાતે તો જતી રહે ને દારા દારા જતી રહે. રાત પર એટલે ઘર વપરાય ના નહીં બા. Good morning. હા, જય માતાજી. પાટલી જો હજી દાદાને આપી. દાદા દાઢી કરે હ. તો 10:30 થવા આવ્યા હ અને આ બાજુ નાસ્તો કરે હ દાદાને. લાવું કઈ? હા, ચમચી લાવો. હે તો નાસ્તો કરે હ બધો. ડીમ્પુડી, અલ્યા જયવીરભાઈ, લેણો નાસ્તો નહીં કરો? ચમ? ચલો નાસ્તો નહીં કરી લઈએ આપણે. તો નાસ્તો ને આપણે કરી લીધું છે. હવે જઈએ હે નાદીપુર. દાદાને બે અમે બાઇક લઈ. દાદાએ તો ઉતાવળ ઉતાવળ કરાવી. હોન્ડા લઈને જઈએ આપણું. આજ તો કાકાનું છે બાઈક, એ લઈ જઈએ. હા, જાઉં.
કાકાનું બાઈક થોડું ઓછું ફરેલું હો, એટલે એના કિલોમીટર થોડા ફેરવીએ. આવીએ અમે હો. ના, જૂનું નહીં, નવું કે હા દાદા હો. તો ચલો આપણે જઈએ ખેતરમાં નાદીપુર. તો આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા વરસાદ થયેલો હો થોડો થોડો. જો આ પંપ આપણા બે ચાલુ હો. દીવો ભરવાનું કે હા દાદા, એટલે દીવો ભરી દઈએ નાયડીમાં. આ બાજુ તો નેદેલું નહીં, ઈંડા તો ખાસા મોટા થઈ ગયા. થોડા દીવો ને કરી દઈએ. મસ્ત આપણે ચોખ્ખું કર્યું હતું તે સારું લાગે. જો આપણે દીવો ને કરી દઈએ, બધું મસ્ત લાગે જો ચોખ્ખું એ. ચલો ચોખ્ખું કરી દઈએ. દીવો તો કરેલો હતો દાદા, તે શી ખબર તેલ થોડું પૂર્યું ને અગરબત્તી કરી. આપણે કમ્પ્લીટ થઈ ગયું હોય દીવો ને અગરબત્તીને. હું આવ્યો ત્યાં તો ચાલુ જ હતો દીવો. હરખું કરી દઉં, ઢોકી દઉં. તો દીવોને તો કરી દીધું છે આપણા ખેતરમાં. હવે દાદા શું કે હશે ખબર. હવે બાજુ તો જો ભાગ્ય જોડે એરિયા વાતો કરે હ. ના આયુ ભાગ્યનું ખેતર હતી, એ એરિયા કોમ કરે. જો આવી ગયા છીએ ખેતરમાં તો ઘેર. હવે તો જયવીરભાઈ રમે છે. જયવીર મારે છોકલે લાય લાય લાય, શું લાવ્યો? હા અરે આ તારી, તમે તો ઘર બનાવ્યું હ નયા ઘરમાં.
કયા ઘરમાં?
હા હા, પલંગ બનાવ્યો હ. હવે રહોરું બનાવો,
હા,
રહોરું રોધવા માટે.
પણ મિતુલભાઈ, અરે અમે તો એવું મેં તો અમે જંગલમાં ઘર બનાવ્યું હોય ને, ઘર તો ભાડું તો આદમી વાતો અમે કરતા હોય.
હા હા, ઓહો,
આવા
ખાધું તું બા? શું ખાધું? શનું શાક? હા, બટાકા. બરાબર. તો પેલા ભેગા થયા તે નેદવાનું કઈ ના આયા, રોપડી કાઢવાનું નેદવાનું. હા, એમના ખેતરમાં કાઢતા હતા, પછી આપણામાં કીધું. એ આ તો જો, એ ચોઈ લાવ્યો ફોન. મહેશ ફુવા આયા છે, આવો. પેલો ફોન તમારો લઈને આવ્યો કે ચોથી લઈને આવ્યો આ?
એ તો ભાઈએ ફોન કરેલો એ કે લેવા આવવાનું.
બેહો પેલ બાજુ.
હું બપોરે 2 કલાક સુધી ઊંઘ્યા.
ગરમી જબ્બર હો. અત્યારે અમે નાદીપુર જઈને આયા ને.
હું હમણાં બપોરે ગેટ ખાઈને હુઈ જાય ને તો મારા 5-6 વાગશે ને કીધું અત્યારે જ ચાલે.
રાત પાઈ હોટલ બનાવે ને તમને. ઓમ પગે તો લૂ વાય પગે.
રાતે જાગ્યા હતા ને આઠમાંથી એટલે 2 વાગ્યા.
હા હા.
હા.
મયુરબેન તો હુઈએ ગયો હો.
હા.
ફુવા આયા, મહેશ ફુવા આયા.
હા હા,
બાગતા નહીં હો,
વાહ.
બાએ કીધું. મુનીભાઈને ઘેર જાય આમાં. વરત કરવા આવે તો વરત તો કરી નહીં, આવતા વર્ષે હવે.
એમ દાદા મી કહી તું બીજા
પત્યું હવે, જે થઈ ગયું એ પાછું થવાનું નહીં. પોકીને ફોન કરજો. બા તો મને પૂછપૂછ કરે, તમે નહીં જો ને તો હજી.
વાપરું બંધ કરી દે.
મુનીભાઈને ઘેર જાય. હ.
ટાટા કહી દે ચાલો.
તમે જો સુધી ફાટક ઉતરે નહીં તો સુધી બા ઊભી રહે.
આપણે ને પછી આગળ ચલાવી દે.
આવજો આવજે.
એ તો રોજની પ્રેક્ટિસ છે એમને.
પણ મને
તું જ પાછળ બા તો ઉભો રહ્યો. હ લેણો જ્યો. હા
ઘેરને બાકી તો અહીંયા જ ઉભો રહે.
જ્યો હોય તો પહોંચ્યો. લેણો તો 5 વાગવા આયા છે અને મુનીભાઈને તો જ્યો ઘેર. હમણાં સુમીભાઈને જશે. હું આવું કોના લેવા. હો જયવીરભાઈ ઉઠી લે, ઉઠે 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 ઉઠે. ચાવી કાકા જોડે લેતા છે બાઈકની.
કાકા ઉપર.
હોવ મેં ફોન કરે પોકે એટલે હે ને ભાઈ આવું જ છું હું હાલ જ. હા રાત નહીં રહેવાનું. સંભળાય એવું બોલતો આમાં રાગ રાગ જ જઈ ને. ઓ હોય થઈને ઓમ આવું હેન. હા હા તે સુમીભાઈ જાય એટલા તો હું આવી જાય. ફુવા હજુ મોડા આવશે ને. હો તો આવી જશે અહીંયા. ચાય ઢોરે હજુ તો એવી ને એવી ફરક ભૂત જેવી. માથું ધોયું તો તૈયાર ચાન થઈ? કાલે ના મેર પડે, અંધારે તો હે ને. જા હે ને ખાઈ પીને જઈએ, ખાઈ પીને જઈએ. હારું હેન. ચા પીએ. ખાવા બેઠા છીએ. અને બનાવ્યું આખું લહણ. આપણે પહેલી વાર ખાઈએ.
હું તો બીજી વાર બનાવ્યું.
ચાખી જોઈએ.
સારું બફાઈ તો કેવું
કમ્પ્લીટ.
બનાવીએ એટલે.
ચલો ખાઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, સીધા પહેલાં મઢે જ આવ્યા. ઘેર હજુ નહીં ગયા, મોડું થઈ ગયું આજ તો. નહીં કંકુ શું જઈશ ખબર એ નહીં, પેલું દબાવવાનું આ તો લાગશે જ નહીં, થયો જ નહીં. ચોલ્લો દર્શન કરીને જઈએ, થોડી વાર રહીને બેસીએ નહીં, સીધા મઢે જ આવ્યા. આવી ગયા છીએ ઘેર. જયવીરભાઈ, એ જયવીર, જયવીર,
મૂડ નહીં.
એટલે મારું છોકરો ઊંઘીને ઉઠ્યા લાગે. ખાધું બા? હા, ખાઈને દવાઈ પીધી. ઓહો, સારું કર્યું. અમે ખાઈને આવ્યા. આખું લહણ. દાદા, દાદા છો ચોકી હાલ ફોન કર્યો તો એમને આવ્યો કે નહીં? વાત તો ભજન લખા મની બોન.
મમ્મી ક્યાં લખ્યા?
<laughs> બધાએ ખાધું?
હા.
તો 9:30 વાગ્યા છે અને હવે આપણે ઊંઘવાનું કરીએ. બાદ તો બધો બેસી રહ્યો હજુ. જયવીરભાઈ, હે બા ઊંઘ્યા તા. Good night, good night. હો ને, આજ તો આખો દારો બાઈક ચલાય ચલાય કર્યું, નાદીપુર જ્યાં ઓમ જ્યાં નહીં તાન. હા, ચાદર દાદાને બે ફોન કર્યા હો, ટોકી હઈ કીધું હો. હું ગયા તા જારી ખખડાવ મમ્મી, જારી તું ખખડાવતી હતી? હા હા, ભજનમાં જવું, વરસાદ લઈને જાય. જો આ મમ્મીએ બધી મિક્સ ચોકલેટો લઈ જાઓ.
ભજન હાલ લખશે ના હાલ હાલ ગાશે, જોઈ જોઈને ગાય.
હવ, જોઈ જોઈને ગાશે.
મમ્મી પાસે કે મન તો યાદ કરવું પડે, મોઢા કરવું પડે. હા, તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.